ક્યારેય પણ હિન્દુ સંસ્કૃતિનો યુવક કે યુવતી પોતાની દ્રષ્ટિને દૂષિત ન થવા દે, કારણ કે યુવાની છે એ દીવાની છે. યુવાનીમાં તમે જેટલો સંયમ રાખશો એટલા તમે આગળ ઉપર જતા સુખી થશો. આંખો છે એને ભગવાને દરવાજા બનાવ્યા છે. તમને એવું લાગે કે જોવા જેવું નથી, તરત દરવાજા બંધ કરી દો, એ બાજુથી દ્રષ્ટિને તમે ફેરવી લો. પણ તમે બેઠા બેઠા જોયા જ કરો તો શું પોઝિશન થાય કયો જોઈએ. અને આજ મારે ન કહેવું હોય તોય ઘણી વખત હું બહુ કંટ્રોલ રાખું, પણ છતાંય ક્યારેક ક્યારેક પછી કહી દઉં. આજના તમારા લગ્ન પ્રસંગો હવે સુધારો થયો હોય તો મને ખબર નથી. લગ્ન પ્રસંગોની અંદર એ તમારા પુત્ર હોય, પુત્રવધુ હોય, ફરવા ગયા હોય, લગ્ન પહેલાં ટૂંકા ટૂંકા વસ્ત્રો બીજું ત્રીજું પહેર્યું હોય, ફોટાઓ પડાવ્યા હોય, એ લગ્ન વિધિ ચાલુ હોય ત્યારે એલઈડીમાં એ ફોટા શું જરૂર છે? તમે વિચાર તો કરો, જરાક તો શરમ રાખો, જરાક તો, કે આપણે કઈ સંસ્કૃતિના સંતાનો છીએ. એ 6 વર્ષના સીતાજીના એટલો ઘૂમટો તાણીને વળાવ્યા હતા, એને એવા કપડાં પહેરાવીને નહોતા વળાવ્યા. અને એ વડીલો એમાંય મૂર્ખાય છે, એ બેઠા બેઠા જોતા હોય. એક વખત એવું કરે કોઈના પ્રસંગમાં ગમે એવો રૂપિયાવાળો હોય, રૂપિયાવાળો હોય તો એના ઘરે, તમને ક્યાં કોઈ ઉછીના દેવાનો છે? ખ્યાલ આવે છે? પણ મોટા માણસનું ઘર છે એમ માનીને મોહબ્બતે બધા એના ફંક્શનમાં આપણે જતા હોઈએ અને પછી બધા વડીલો હોય, સત્સંગીઓ હોય, સજ્જનો હોય, તો એમને એલઈડી સામે બેઠા હોય. એક વખત ભેગા થઈને ઊભા થઈને હાલતા થાવ ને બધા બીજી વાર કરતા બંધ થઈ જાય. ખ્યાલ આવે? પણ મોહબ્બતમાં ને મોહબ્બતમાં એ જોવાની વસ્તુ છે. એમાં ગોપીનાથજી મહારાજને રાધાજી આવે છે, તમને પૂછું છું, એમાં લક્ષ્મીનારાયણ કે હવે એવું નથી કરતા? હજી કરે છે. મને એમ કે સુધરી ગયા, મેં પોરે કીધું હતું. તો રૂપિયાનો આવો ગેરઉપયોગ કરવાનો. તમારા પુત્રવધુ એ તમારા ઘરની લક્ષ્મી છે. ઠીક છે, અત્યારે સમય પ્રમાણે વર્તો, પણ એક સમય એવો હતો કે સસરા હોય, જેઠ હોય, વડીલો હોય, તો એ પોતાના ઘરની લક્ષ્મી કહેતા પુત્રવધુના પગની પેની પણ નહોતા જોતા. એના બદલે આજ તમે એને ઉઘાડા જોવો છો. ક્યાં મર્યાદા રહી? તમે વિચાર તો કરો. હા, તમને ઈચ્છા થાય કે જાવું છે, ગઢપુર જાઓ, વડતાલ જાઓ, કોઈ બીજા દ્વારિકા જાઓ, દ્વારિકાધીશના ઉમરાને બે બાજુ ઊભા રહીને પડાવો ફોટા. આજ તમે વિચારો, એવા સારા સારા મંદિરોની અંદર લખ્યું હોય કે ટૂંકા વસ્ત્રો પહેરીને કોઈએ આવવું નહીં. હમણાં છેલ્લી અમારી દ્વારકા કથા હતી તો દક્ષિણ ભારતમાંથી 2-3 બસો ભરી અને બધાય દ્વારકાની યાત્રા કરવા. આપણે તો દ્વારકા સવારે ગયા ને સાંજે નીકળી જાય, અઠવાડિયું દ્વારકામાં ને દ્વારકામાં રહ્યા. પણ તમે જોવો તો એક સરખી સાડી ને સાડીનો છેડો આગો પાછો દક્ષિણી સાડી, એ બધા અનુકરણ આપણે કરીએ છીએ. અને એટલી સરસ મર્યાદા કે ન પૂછો વાત. દક્ષિણના મંદિરોમાં દાખલા તરીકે પદ્મનાભ હોય કે એવા કોઈ પણ મંદિરોમાં તમે જાઓ એટલે કોઈ પણ વ્યક્તિ લેડીઝ હોય તો ડ્રેસ પહેરીને નો એન્ટ્રી, સાડી પહેર્યા વગર અંદર ન જવાય. કોઈ પણ પુરુષ હોય તો ધોતી પહેર્યા વગર અંદર એન્ટ્રી જ નથી, તો દર્શન ન થાય. બહારથી ભાડે ધોતી લઈ પહેરીને અંદર જવાનું, બહાર આવીને આપી દેવાની, નહીંતર દર્શન ન થાય. આ આપણી મર્યાદાઓ હતી. દેવની પાસે તો કમસે કમ મર્યાદાઓ રાખવી જ જોઈએ. આપણી પરંપરા એ છે કે ભાઈઓ હોય તો એ પૂજા કરવા બેસે ત્યારે એને જનરલ વસ્ત્ર પહેરીને ન બેસાય, એણે ફરજિયાત ધોતી પહેરવી પડે. અને એમને એમ જે હોય તે ટોવેલ હોય કે જે હોય એમને એમ પહેરીને બેઠા હોય, એ કોઈ પરમેશ્વરની મર્યાદા નથી. એ વસ્તુ બધી મર્યાદા પ્રમાણે થાય. તમે સવારે પૂજા કરવા બેઠા હો, સાડી પહેરી હોય, ડ્રેસ પહેર્યો હોય, પણ માથે સાડીનો છેડો અથવા તો દુપટ્ટો એને બરોબર નાખી અને વિવેકપૂર્વક પૂજા કરવા માટે બેસાય. એટલે આ હિન્દુ સંસ્કૃતિના સંસ્કારો આપણે બધા એવું માનશું કે હવે જમાનો એવો આવી ગયો, આપણે કાંઈ બોલાય નહીં એવું વિચારશું તો તમે વિચારો કે આ સંસ્કૃતિ ક્યાં જઈને ઊભી રહેશે. આની કતલેઆમ આજે થઈ રહી છે. આજે નથી સાસુઓને મર્યાદા, નથી પુત્રવધુઓને મર્યાદા, ભાઈઓમાં મર્યાદા ઓછી તૂટે, બહેનોમાં વધારેમાં વધારે મર્યાદાઓ તૂટે. આજ તમે વિચારો કે તમારી દીકરીઓ ક્યાંય પણ સગાઈ કરવાની થાય ત્યારે સામેવાળાના કુટુંબમાં જે છોકરા સાથે સગાઈ કરવાની છે એની માં કેવા કપડાં પહેરે એ પૂછી લે. એ જો ગુજરાતી સાડી પહેરતા હોય ને સાદા હોય તો આને નથી જવું. હવે એના માટે થઈ અને ઓલા સાડીઓ કાઢીને ડ્રેસ પહેરતા થયા, નહીંતર કોઈ દીકરી દેતું નથી. તમે વિચાર તો કરો, છે કે નહીં આ બધું? ન હોય તો પાછું દો તમે તમારે. કારણ કે આજ તો કેવું છે કે મારીને ભાગી જવાનો, હવે કાંઈ ઉપાધિ છે નહીં. તમને એમ થાય કે સાંજે નથી આવવું તો આવવું હોય તો અહીંયા અંધારું જ હશે, બીજું કાંઈક ફંક્શન હોય તો આવીને બેસજો. પણ સમજવા જેવું તો છે. અમારા સાધુ સંતોની ફરજ છે, તમને અડે કે ન અડે, બાકી ઘા કરવા એ તો અમારી ફરજમાં જ આવે. અમે સાચું કહીએ, તમે સમજો ન સમજો, પણ ખરેખર આવી બધી મર્યાદાઓ હોવી એ ખૂબ જ જરૂરી છે. માટે લગ્ન પ્રસંગોની અંદર જાઓ, બીજા જેવી રીતે ફરતા હોય એવી રીતે, કદાચ તમે સાદા લાગો તો એમાં આબરૂ વહી જાય.
બધા જેવું તેવું પહેરીને ગયા હોય અને તમે સરસ સાદી સાડીમાં કે સાદા વસ્ત્રમાં હો તો એમાં આપણે આબરૂના કાંકરા થઈ જાય? તમને પૂછું છું, ન થાય ને? તો તમે શું કરવા સાદા ન જાઓ? શોખ હોય, અને શોખ હોય એટલે બધું કરવું પડે. પણ પાછા ઉંમરવાળા હોય તો ટનાટન થઈને ગયા હોય પછી ખાલી કપડે ન હાલે, છાપરા બાપરા બધું હમું કરવું પડે. નહીતર કાંઈ એવો ડ્રેસ પહેરે હોય ને માથે બધું વ્હાઈટ હોય તો એ પાછું કાંઈ સારું લાગે નહીં. એટલે ડ્રેસની તો અમે નથી ના પાડતા, ઠીક છે, એ તો વળી મર્યાદાવાળા વસ્ત્રો છે, સમજી લો. અને અત્યારે અમે ના પાડીએ તો મેળે આવે એવું નથી. પણ અમુક અમુક વસ્ત્રો એવા હોય, ઠીક છે, તમે બહાર ગયા હો, ફરવા બે વ્યક્તિ ગયા, તમે જે કરો તે કોઈને જોવું નથી. પણ ઘેર વડીલો હોય અને તમે એવા ફીટ ફીટ વસ્ત્રો પહેરો, હું કાંઈ નામ નથી દેતી, કારણ કે તમે બધા અનુભવી છો, આપણને ખબર ન પડે કે આ કોણ હશે એમ. કોઈ એકટાણી આવી છે કે આની પુત્ર વધુ છે, કાંઈ ખબર ન પડે. એટલે એવા બે મર્યાદિત વસ્ત્રો ન પહેરવા. કોઈ સજ્જન તમારે ઘેર મહેમાન તરીકે આવ્યો હોય ને તો તમારા વડીલોને શરમ લાગે, પણ કહેવાય તો નહીં, કયો એટલે તરત જ બાજી બગડી જાય. માટે નાના સમાજને પણ મારી ભલામણ છે, ભગવાને આપ્યું છે, ચોક્કસ ભોગવો, પણ મર્યાદામાં રહીને ભોગવો. વડીલોની અમાન્યને પૂરેપૂરી જાળવો, એની કીર્તિને મહેરબાની કરીને કલંક ન લગાડો. તમારા સાસુ તમારી બાજુમાં હાયલા જતા હોય ને તો એને શરમ ન લાગે એવું તો કમસે કમ રાખો જ. અને સાથે સાથે એ પણ મર્યાદાઓ રાખો કે એમની સેવા કરો, એ કેમ કરો, એની જે આનુવંશિક જે પરંપરા છે એ પરંપરા પ્રમાણે ચાલો. ભાઈ આ તો બધા જૂના જમાનાનું છે ને આવું તેવું કરીને ડાપણ કરવાની કાંઈ જરૂર. કન્યાને ભણાવવાનું નક્કી કર્યું કે ભાઈ બેટી પઢાવો, તો એનો મતલબ એવો કે પછી ફાવે એમ આગળ નીકળી જવું, કાંઈ મર્યાદાઓ જ ન રાખવી. આના કરતાં તમે અંગૂઠા છાપ હારા હતા કે જ્યાં કે ત્યાં ઉપડી જતા. ખ્યાલ આવે છે? ભણ્યા પછી બહુ વધારે પડતું આગળ જવાની, કારણ કે વિદ્યા હંમેશા વિનય અને વિવેકથી જ શોભે છે. માટે વિવેક અને વિનય આજના સમાજ માટે ખૂબ જ જરૂરી છે. બીજું કે આજના નાના સમાજને સત્સંગ જરાય ગમતો નથી. સંભળાય છે? શું કહું છું? કોને નથી ગમતો? નાના સમાજને. અત્યારે તમારા છોકરા તિલક ચાંદલાવાળા હોય ને તોય ઉપાધિ થાય છે. ખ્યાલ આવે છે? એને એમ થાય કે સત્સંગી નહીં, પછી અહીંયા ખાવું ને અહીંયા જવું ને આ તે, ઘણા બધા એવા પૂર્વજન્મના પાપ હોય તો એવા વિચાર આવે કે આવો સંસ્કારી ને સત્સંગી છોકરો નહીં.
કેટલા બધા જન્મ તમે યાદ રાખો, તમે સોપારી ઉપર માથું રાખી અને ઊંધે માથે તપ કર્યું હોય તો તમને સંસ્કારી છોકરો ને સત્સંગી ઘર મળે, કાંઈ એમને મળતું નથી. જેને જોતું છે એને મળતું નથી, મળ્યું છે એની કઠણાઈ છે તેને ગમતું નથી. હવે ઘરની અંદર નવા નવા આવે એટલે ઘરના નિયમ પ્રમાણે સવારમાં પાણી વગેરે ગાળવું, ચાળવું, થોડાક કાંઈક ધર્મ નિયમ વગેરે પાળવા. અત્યારના સાસુઓ બિચારા બહુ સુવાળા છે કે તમે એમ કહો ને કે તમારે મંગળામાં નથી જવું, હું જાઉં, તમે શણગારમાં જાજો, તે ડાયાથી બધુંય કામ કરી નાખે કે કાંઈ વાંધો નહીં, હું શણગારમાં જઈશ, પણ તું દેવ મંદિરે જા. પણ તોય આજ કોઈને મંદિરે નથી જવું, સભાઓમાં જવું નથી ગમતું.